અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વડોદરામાં રામોત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજાશે. શિવ પરિવાર દ્વારા રામોત્સવના બેનર હેઠળ આયોજિત કરાયા છે કાર્યક્રમો. તારીખ સત્તરથી બાવીસ સુધી શહેર રામ ભક્તિમાં રંગાશે. શિવ પરિવારના અગ્રણી છે ધારાસભ્ય યોગેશ પટેલ. તારીખ સત્તરમીએ સનાતન ધર્મ વિજય યાત્રાનું આયોજન, ભવ્ય આદર્શબાજી સાથે રાવણ દહન સુરસાગર તળાવ ખાતે કરવામાં આવશે. પાંચસો બ્રાહ્મણો દ્વારા બાવીસમી તારીખે વૈદિક મંત્રોચ્ચાર સાથે રામધૂન બોલાશે. શહેરમાં છ દિવસ આયોજિત કાર્યક્રમ અંગે ધારાસભ્ય યોગેશ પટેલે પત્રકારોને માહિતી આપી હતી.
બાવીસ તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હસ્તે જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને એ માટે વડોદરા શહેર રામમય બને એ માટે અમારા શિવ પરિવાર દ્વારા જે કાર્યક્રમો આપવામાં આવ્યા છે એ કાર્યક્રમો સારી રીતે ઉજવાય, વડોદરા શહેર રામમય બને એ માટે શિવ પરિવાર દ્વારા આજે અહીં મિટિંગ કરવામાં આવેલી.